દિવાળી પહેલા સોના અને ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે વધારો. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર પાંચસો પર પહોંચ્યો તો ચાંદીના ભાવે પંચાણું હજારની સપાટી ક્રોસ કરી છે. સતત ભાવ વધારો છતાં અમદાવાદ શહેરમાં બાર ટન સોનું અને છ્યાસી ટન ચાંદીની આયાત થઈ. સોની બજારના વેપારીઓ અનુસાર બજેટમાં સોનાની આયાત ડ્યુટી વધારવાની જાહેરાત બાદ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ઈરાન અને ઇઝરાયલના ઘર્ષણ વચ્ચે હજુ પણ સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. દિવાળી નજીક હોવાથી લોકો એડવાન્સ બુકિંગ પણ કરાવી રહ્યા છે.
સોનામાં ડ્યુટી ઘટવાના લીધે ભાવ નીચે આવવાથી ખરીદી વધી રહી છે. પ્લસ ઇમ્પોર્ટ બી ઘણું વધી ગયું છે અને એના લીધે હવે નવરાત્રિની સિઝન આવી ગઈ છે, તો સોનામાં એડવાન્સ બુકિંગ પણ સ્ટાર્ટ થઈ ગયા છે. જે પહેલાં એવું હતું કે હજી ઘટશે, પણ આ સોનાનું વધતા એડવાન્સ બુકિંગ સ્ટાર્ટ થઈ ગયા છે કે ભાઈ, દિવાળીમાં મારે સોનું જોઈએ છે તો આજથી બુકિંગ કરાવી લઈએ. દિવાળી વખતે તથા ડિસેમ્બર સુધીમાં એંસી હજાર એંસી હજારની આસપાસ સોનું પહોંચી શકે છે, તેમજ એક લાખ ઉપર ચાંદી પણ પહોંચી શકે છે. તેના મુખ્ય પરિબળ એ છે કે જે મેઇન ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તે અત્યારે ઘણું એગ્રેસિવ ચાલી રહ્યું છે. એના હિસાબે સોનું વધવાની સંપૂર્ણ શક્યતાઓ રહેલી છે. તેમજ રશિયામાં પણ ખરીદી સ્ટાર્ટ થઈ રહી છે, તો એના લીધે પણ સોનું ખરીદવાનું સ્ટાર્ટ થઈ રહ્યું છે. તેમજ હજી એક વખત અમેરિકા વ્યાજદર ઘટાડે તેવી શક્યતા રહેલી છે, તેના લીધે પણ સોનું વધવાની શક્યતા સંપૂર્ણ રહેલી છે.